7:30 થઈ ગયા છે અને જો ચકલીના ગણગણાટ સાથે આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો હું ને ચેષ્ટા કપડાં સુકવવા આવ્યા છીએ ધાબા ઉપર કા. તો ચકલી એટલી બધી બોલે છે ને, કેવું કેવું લાગે ચકલી બોલે તો. અને જો સુરજ દાદા, ગામડાનું વાતાવરણ જ કાંક અલગ હોય છે સવારમાં. ગામડાનું વાતાવરણ સવારમાં, ગુલાબી ગુલાબી ઠંડી. ઠંડી મિક્સ. સવારે ઠંડી લાગે, બપોરે ગરમી થાય કા. અને ચેષ્ટુ શું કે ચેષ્ટા?
પતરાવાળું ઘર, નળિયાવાળું ઘર અને ધાબાવાળું ઘર.
ત્રણ પ્રકારના ઘર છે કા?
હા, અને બાજુવાળાને.
બાજુવાળાની એમ છે.
પતરાવાળું ઘર તો દેખાતું નથી, એટલે ઈ અહીંયા આવે.
હા, એ અહીંયા આવી ગયું છે કા?
અને નળિયાવાળું.
ત્રણ પ્રકારના બાજુવાળાના ઘર છે.
આપણે.
હા. જો અહીંયા બેઠા છે બધા હોલમાં. જય શ્રી કૃષ્ણ મામા, જય શ્રી કૃષ્ણ મામી, જય શ્રી કૃષ્ણ. જો બે ભાઈ બહેનને તો મજા પડી ગઈ છે કા? હા હા, બે ચેષ્ટા ને મીત બે. આ ભાઈ બહેનને મજા પડી ગઈ ને બાવ રમાડવાની કા? જો સવારમાં ઉઠીને ત્યાં મીત લઈને આટા મારે છે આમ. હા.
ઈ નો લેવાય.
એટલે પાડો, ઉતારો વીડિયો. લાવ, કાકા બોલાવે, કાકા બોલાવે, કાકા બોલાવે છે.
હા, જો હવે તૈયાર થઈ ગયા છી, ઠેલા બેલા પેક કરીને કા.
હેલો.
જો મિશ્રાને લઈ જાવી, સારે લઈ જવાની છે ને ચેષ્ટા?
હા.
સુરત કા આવું છે ને? હમણાં રમાડવા હાટું બે ભાઈ બેન બાંધતા હતા, એ કે તું મને રમાડવા નથી દેતી.
હા.
તમે આગળ વ્યા જાવ એમ કહું.
એ હાલે.
એ ઊભી ગાંઠથી ચાલુ હોય.
એ હવે તૈયાર થઈ ગયા છીએ. હવે જવું છે અમારે નાના મામાની ઘરે.
પણ આ તો આવતી નથી.
પણ આ તો આવતી નથી. એની મમ્મીને ક્યાં ઠેલો ભરી દે?
હવે જવાનું છે.
હવે જવાનું છે. તો હવે અમે ઠેલા બેલા પેક કરીને તૈયાર થઈ ગયા છે.
Bye bye. Bye bye.
નીકળવી કા ચેષ્ટા?
રૂમાલ, આ રૂમાલ કેમ બહાર છે?
હવે ઉતારી નાખ.
તઈ
ખુરશીયું દે.
આવું કેમ કરી નાખ્યું મામી?
કેવું?
આ
એ હાવ ભૂકાઈ ગઈ હતી બાપા.
ના, ડેલો કેમ બદલાવી નાખ્યો? નહીં, પેલી વહેલી જ આવીશ.
બે ઠેકાણે જો આ તો ભઈલા બસ બે ઠેકાણે એમાં શું થાય?
બે બાજુ ધ્યાન તો દેવું ને.
એ ધ્યાન દેવું ને ઉઘાડવા જવું.
એક બાજુ એમ નહીં પણ લોક રખાય.
પણ ત્યાં પછી હોલ ખાઈ જાહે વાહન મેલવાનું.
હા, એ ગાડી મૂકવાનું થઈ જાય.
હા, એ આ ધર લઈ લેવું છે ને ટપા નાખી.
બાકી થઈ જાય. આ ઘર લેવું છે.
આને આ ખોલી પછી હરખું કરીને આમ ઢાળ પાડી દેવો છે.
એટલે પાણી બધું આમ નીકળે.
ડેલી બાર હોય આ યુઝ જાય છે પણ છતાંય.
જો મરચા કટિંગ થવા માંડ્યા છે અને આજે બપોરે બનાવવાના છે bhajiya. વિપુલના મામી છે ને bhajiya ખવડાવે છે અમને બધાને. અને જો આમાં ધાણા મેથી કટિંગ કર્યું છે, પટ્ટી બનાવવાના છે. હજી રવો હોતે ને બનાવો તો જો મામી રવાનું પેકેટ લઈ આવ્યા છે. અને અમારા બાબુ દાળ ભાત શાક બનાવવા માંડ્યા છે રસોડામાં.
ક્યાં ગયા બાપુ?
રોટલી બનાવતા આવડતી હોય ને અહીંયા આવી આવો.
જરૂરત છે માણાની.
જરૂર છે માણાની.
આ એક માણા છે, બનાવો હાલો.
કોણ બનાવશે?
આ છે ને આપણે કારીગર. આ ગો.
બધું કટિંગ થઈ ગયું છે, અહીંયા રેડી કરી નાખ્યું છે. અને મામી બનાવે છે રવો. તો ભાણિયાભાઈને રવો ખવડાવવાનો છે.
હા, ખવડાવવાનું છે.
હા, અને જો સાઈડમાં દૂધ હોતે ને ગરમ મૂકી દીધું છે.
પાણી દૂધ છે આમાં નાખ્યું છે એટલે.
હા, જો રવો સરસ મજાનો શેકવા માંડ્યા છે.
નીચે લઈ લો. વઘારાઈ ગઈ છે ને?
હા, એને એમ કે આમાં દૂધ છે વન.
જો જમવાનું તૈયાર થઈ ગયું છે ને છોકરા દોસ્તાર દોસ્તાર બગડાટી બોલાવે છે.
એ એમાં હજી ઓલું હતું હો. હા, લુવાનું છે.
છે ને.
જો હવે રોટલી બનાવવા માંડ્યા છીએ અમે. જો રોટલી બની જ જવાય, થોડીક રોટલી બાકી છે. અને જો આ બાપુ છે ને ભજીયાનો લોટ ડોવે છે.
ડોવે છે.
હા, એમ જ હોય ને.
ડોવે છે, ડોવે છે.
bhajiya બનાવવાની તૈયારી થાય છે. પટ્ટી bhajiya તો જો તૈયાર થઈ ગયા છે. લીંબુ નીચોવે છે.
ડોવે છે.
હા, હાલો બધા bhajiya.
ડોવે છે, ડોવે છે હો, ડોવે છે. દેશી ભાષા બોલતા આવડી ગઈ. ડોવે છે.
જો આ છે અમાર ભાઈ થાય પણ મિતનો ફ્રેન્ડ છે, જયદીપના લગ્નમાં.
હા, જયદીપના નહીં, એમ ત્યારનો હશે, પણ આ અમારા ભારતીબેનના ભાણિયાના લગ્ન.
હા, એ
મેં ગોઈતો ગોઈતો, મેં કીધા ખોવાઈ જ ગયો હો, મને તેમ હતું.
બે બે એટલા પાકા ફ્રેન્ડ છે ને, ભેગા થાય ને એટલે ગોતા મળે નહીં.
અને ટ્રેક્ટર રકાવતાય આવડે છે.
આમાં મીઠું કેટલું નાખ્યું?
આ જો મિત કાલે એને પાછળ ટ્રેક્ટરમાં બેસી ગયો.
ટ્રેક્ટર નહીં, સનેડો હતો બેન.
સનેડો હતો.
હા.
એ કાજલ, આમાં કેટલું મીઠું નાખ્યું તું?
મેં નાખી દીધું તો આમ કરીને આમ સાકી લે.
આ કઈ.
નાખ્યું શું પાણી નથી નાખ્યું?
થોડુંક જ મીઠું, જરીક એવું જ નાખો ચપટી.
એ પછી લોટ આમ ઠીક, આમાં હજી તો નાખવાનો છે લોટ?
હા, લોટ નાખો.
આ તો મોડું પડી જાય તો મીઠું નાખવું જ પડે.
લાય. રોટલી થઈ ગઈ છે.
જો ડીશ તૈયાર થવા માંડી છે.
સમસાનું.
તો બાબુ ડીશ તૈયાર કરવા માંડ્યા છે. શાક, રોટલી અને ખજૂર આમલીની ચટણી ને bhajiya બનવા માંડ્યા છે. ગરમ ગરમ bhajiya ખાવા જોઈશે ને કા? પટ્ટી હવે આપણે બનાવશું બટેકા પૂરી.
ઋતા ઉપરથી ઓલા મસાલા.
જો બટેકા પૂરી આપણે છે ને આમાં જ બોળીને બનાવવાની છે.
પાતરાવાળી બટેકા પૂરી.
મસાલાવાળી બટેકા પૂરી.
કોણ પાડે છે?
હું પાડું છું.
હાથ તો ન બગડે.
પણ આમાં થોડા હાથ બગડે. જો હવે આમાં બોળી બોળીને
તળાવા જોઈએ.
બટેકા પૂરી મજા આવે કા?
મને સાદી પાડ દે છે.
મને પણ સાદી.
સાદી લેવા જવાની છે રસ્તામાં. મસાલાવાળી જ બધાને ખાવાની છે.
એક સાઈડ જ કેમ ગયું છે? એક સાઈડ કોરું કેમ રાખ્યું?
એટલે જેને છે ને સાદી ખાવાનું મન થાય ને એ આમ કરીને ખાઈ લેવાનું, મસાલાવાળી ખાઈ હોય ને એના બાજુ ખાઈ
એના ઓલી
એમ ન મેળે હવે.
લેવાનું.
બોલ.
ચાલો, મેથીના bhajiya બનવા માંડ્યા છે અને જેન્ટ્સને જમવાય બેસાડી દીધા છે. હાલો.
હા, થોડું કાઢી.
તપેલીમાં બપોરી ભરી છે એટલે.
એ તારે શું જોઈશે, રોટલી કે bhajiya?
જો હવે જંગલના પાદરમાં પહોંચી ગયા અને હવે અમે નીકળવી છીએ સુરત જવા માટે. કા ચેષ્ટા?
હા.
હવે જઈશું આપણે સુરત.
સુરત. નવીન ઘર લાગશે.
નવીન ઘર લાગશે?
મને જ લાગશે, તમને લાગશે?
નહીં, મને તો ન લાગે નવીન ઘર.
નવીન ઘર લાગે.
તો નીકળી ગયા છીએ. અત્યારે વાગ્યા છે 2:20.
કોકની ઘરે ગયા હોય ને એવું ઘર લાગવા માંડે.
એવું ઘર લાગે?
નવીન ઘર.
નવીન ઘર લાગે કા? તો જો હવે અમે નીકળી ગયા છીએ. જોઈએ હવે આપણે કેટલા વાગે સુરત પહોંચીએ છીએ.
25 કિલોમીટર બાકી.
જો હવે અમે હા તારાપુરથી વટી ગયા છીએ અને વાસદ 25 કિલોમીટર દૂર છીએ. અને તો મિતુભાઈ નીંદર કરી લીધી છે, ચેષ્ટા ઉતી છે. તો વાગ્યા છે 6 વાગ્યા છે, 6 વાગ્યા છે અને તારાપુર વટી ગયા છીએ. હવે આગળ આગળ જઈ રહ્યા છીએ. અત્યારે તો આપણને ક્યાંય ટ્રાફિક નથી નડી. હવે જોઈએ આગળ કેટલી કેટલી ટ્રાફિક છે એમ.
અને હેઠી એવું ઉત્પત્તિ માણસ.
જો હવે અમે પહોંચી ગયા છીએ વડોદરા. જલારામ હોટલમાં જમવા બેઠા છીએ. ક્યાં વાંધો છે? કા ચેષ્ટા, તારું શું કેવું? બંગા આવે. ચેષ્ટા બેન થાકી ગયા છે આજે.
કોકો કોલાની ઠંડી છે.
કોકો. હવે 3 કલાક છે પછી ઘર આવી જશે.
સપના.
જો હવે અમે જમી લીધું છે. કા ચેષ્ટા બેન, જમી લીધું ને? હા, હવે પાછા ગાડીમાં ગોઠવાઈ જઈશું અમે. કા જો વિપુલ ગાડી સાફ કરે છે, ગાડી ઉઠે છે. પાછા ગાડી ગોઠવાઈ 7 વાગી ગયા છે અને અમે પહોંચ્યા છીએ વડોદરા. હવે જઈશું ગાડીમાં ગોઠવાઈને સુરત. કા 12 વાગે, કદાચ 12થી 11ના સમયમાં પહોંચી જઈશું, ટ્રાફિક ઉપર છે.
અત્યારે સાંજની ટ્રાફિક થોડીક નડી જાય ને એમ. ટ્રાફિક નથી તો યાર, અત્યારે તો ઓછી ટ્રાફિક છે એટલે બહુ વાંધો નથી આવતો. 11 વાગે, 11 વાગ્યાની આસપાસ પહોંચી જઈશું અમે. બોલો, કેટલા વાગે આપણે પહોંચીશું?
1 વાગે.
હું એમ કહું 11 વાગે પહોંચી જઈશું તો તાર પપ્પાને પૂછી લેવી.
સિમ્પલ જ નથી 11 વાગે પહોંચવું.
આપણે કેટલા વાગે પહોંચી જઈશું?
12-1 વાગી જાય હો.
જો.
12-1 વાગી જઈશું.
12 વાગી જાય કોને કે?
સિમ્પલ નથી 11 વાગે પહોંચવું.
પોગી જાય પેલા પોગી જાય, ટ્રાફિક.
વહેલા પહોંચી પણ 11 વાગે પહોંચવું સિમ્પલ નથી. નીકળ્યા તો 2 વાગે આપણે નીકળ્યા છે ત્યાંથી.
પોસિબલ નથી. 2:30 વાગે.
2:30 વાગે નીકળ્યા એ બે જ કહેવાય.
હા.
મારે ધોઈ ખબર છે જ મારે દોસ્ત.